પંડ્યાના કાકા કાકી બધા છે અહીંયા. છોકરા છે, પિન્ટુ નામ છે એક છોકરાનો.
અચ્છા અચ્છા.
એ પંડ્યાના ભત્રીજા છે, બહુ સ્માર્ટ છોકરા છે.
વાહ વાહ.
એ આવે મારા પાસે કોક કોક દિવસ.
અચ્છા, બાપુ ત્રાંબા કુંડી તરફ લઈ જાય છે કે જ્યાંથી એ જે ખાડો છે ઊંડો, એમાંથી માતાજી પ્રગટ થયા. માતાજી કોઈ ભાઈને સપનામાં આવ્યા હતા. કોને સપનામાં આવ્યા હતા બાપુ?
કોઈ બકાલુવાલા હતા એ જલાની.
જલાની?
જલાનીના સપનામાં આવ્યા હતા.
અચ્છા, નામ શું હતું એ ભાઈનું?
એ મુલવાજી બાપુના એ નામ હતા. નામ તો અહીંયા સમાધિ છે એ બાપુના એ શમશાનમાં.
અચ્છા, એટલે એ પટેલ હતા કે સાધુ હતા કે શું હતા?
સાધુ નહીં હતા, એ પૂજારી હતા.
ગૃહસ્થી હતા?
ગૃહસ્થી હતા, પૂજા પાઠ કરતા.
તો તો બાવાજી હશે.
હા.
રામાનંદી હતા?
ના ના, રામાનંદી નહીં.
હા, સમાધિ હોય તો તો પછી 10 નામ હશે.
એ હતા એ શું બોલે? બૈરાગી.
વૈરાગી, અચ્છા અચ્છા.
બૈરાગી હતા, બૈરાગી.
બરાબર. એને સપનામાં આવ્યા હતા માતાજી?
બૈરાગીના સપનામાં આવ્યા.
કે હું આ તાંબા કુંડી છે ગુનો એમાં છું, તો તું મને કાઢ અહીંથી.
મને કાઢીને અહીંયા સ્થાપના કરો તમે લોકો.
અહીંયા સ્થાપના કરો, ઓહો.
મંદિર બનાવો.
મંદિર બનાવો, વાહ વાહ વાહ.
હા, દેખો અહીંયા છે.
આ તાંબા કુંડી.
હા.
અને આમાંથી માતાજી નીકળ્યા હે બાપુ? ઓહો, શું વાત છે. કાંટો આવી ગયો. જુઓ, જે આપણે નીચે માતાજી જોયા એ આ તાંબા કુંડી નામનો ગુનો છે. આ નદીનું નામ શું બાપુ?
નદીનું નામ ત્રાંબા, ત્રાંબા નદી બોલે બધા.
ત્રાંબા નદી. અચ્છા, આ ત્રાંબા નદી, ત્રાંબા કુંડી, અને આની ભેખડમાં માતાજી હતા ક્યાંક. અને ગામના એક ભાઈ હતા જે શાકભાજીનો ધંધો કરતા અને વૈરાગી સાધુ, ગૃહસ્થ વૈરાગી સાધુ હતા. એને માતાજી સપનામાં આવીને આજ્ઞા કરી કે મને આ ગુનામાંથી કાઢો, ભેખડમાંથી, અને મારી સ્થાપના કરો. એટલે માતાજીની ત્યાં સ્થાપના કરી, બરાબર. તો આ ખોડિયાર માતાજી છે એનું નામ ત્રાંબા કુંડીવાળા ખોડિયાર, બરાબર ને બાપુ? અને પછી દોલતસિંહ બાપુ જે આપણા પરમ મિત્ર હતા, રિસ્પેક્ટેડ ફ્રેન્ડ, એમણે પછી આ મંદિર બનાવડાવ્યું અને 3 દિવસનો અહીંયા બહુ ભવ્ય કાર્યક્રમ પ્રાણ પ્રતિષ્ઠાનો રાખેલો હતો. અને ગામ લોકો ઘણી હજી યાદ, બાપુ એમ કહે છે કે જૂના લોકો યાદ આવે, એ અહીંયા આવે મંદિરે દર્શન કરવા, તો બાપુને યાદ કરે, આ પ્રસંગને યાદ કરે કે આ એ બેંકમાં એક નોકરી કરતા એક દરબાર અને એણે આ મંદિર બંધાવેલું છે. તો બાપુ સાથે વાત થઈ અને બાપુને ખબર છે, અને બાપુને એ ખબર હતી કે બેંકવાળા હતા એ દરબાર અને એણે કરાવેલું, એ બાપુને ખબર છે. એટલે જૂના માણસો હોય તો યાદ કરતા હોય.
પણ આ બાપુ, આમાં પાણી ખૂટતું નહીં હોય તો?
ના, પાણી કોઈ દિવસ નહીં ખૂટે.
નહીં ને?
ના, ઘટે નહીં પાણી.
બારે માસ રહે ને?
બારે માસ એમ જ છે, એમ ને એમ.
ગમે એવો કાળ દુકાળ હોય તોય?
કાળ દુકાળ હોય તો 1 ઇંચ પાણી ન ઘટે.
ઓહો.
પાણી જેટલા અત્યારે છે ને, 4 મહિના પછી આવીને જો તો એમ જ છે.
હા, તો બાપુ આ ખોડિયારમાંનો જ ગુનો થયો ને?
હા.
ત્રાંબા કુંડી એટલે ત્રાંબા કુંડી જ થઈ.
ત્રાંબા કુંડી ખોડિયારમાં.
વાહ વાહ વાહ.
પાણી 1 ઇંચ ઘટે નહીં.
ઓહો હો, બહુ સરસ, બહુ સરસ.
અત્યારે જેટલા છે ને, કાલ પરમ દિવસ 10 દિવસ પછી આવીને જો તો એટલા જ પાણી રહે.
ઓહો વાહ.
પાણી ઘટે નહીં.
વાહ બાપુ વાહ.
વરસાદમાં પાણી આવે મારા અંદર.
હા.
મંદિરમાં ન આવે.
અચ્છા, ક્યાં લગી આવે વરસાદમાં પાણી?
મારા એ પહેલા ઓટલા બીજો ઓટલા પર આવી જાય.
એમ?
હા.
ઓહો.
પણ મંદિરમાં કોઈ દિવસ ન ગલે.
શું વાત છે, મંદિરમાં નહીં ઘરે?
ના ના.
વાહ વાહ.
મંદિરના બહાર ઓવરફ્લો થઈ જાય.
હા.
પણ મંદિર અંદર પાણી ન જાય.
બોલો લ્યો, ઓટા ઉપરથી ઓવરફ્લો થાય પણ ગર્ભગૃહમાં ના જાય.
ઉપરથી બહાર વહી જાય, હા.
આ તો હાથ છે ને માતાજીનું.
માતાજી પાસે પાણી ન જાય, વરસાદની પાણી.
ઓહો હો.
પછી ઓવરફ્લો થાય.
હા.
મારા એ લેવલથી ઉપર થઈ જાય, 4 ઇંચ 5 ઇંચ ઉપર પાણી જાય, પણ મારા મંદિરમાં પાણી ન ગલે.
મંદિરમાં પાણી ન કરે, બોલો. ઓહો હો. તમારા રૂમમાં ઘરી જાય?
ના, આ રૂમમાં નહીં આવે.
રૂમમાં નહીં આવે?
નહીં, રૂમમાં પણ નહીં આવે.
અચ્છા, બાકી છે તો આમ તમારો. હા, એટલે બાપુ હાથ તો છે હો.
હા, એ માતાજી જાગૃત માતા છે.
જાગૃત માતા.
બહુ માતા, લોકો માનતા માનવા આવે.
હા.
માનતા પૂરો થઈ જાય, શ્રીફળ વધારે, પેડા ચડાવે, ચુંદડી ચડાવે.
ઓહો.
ક્યાં ક્યાંથી લોકો આવે, જામનગરથી આવે, રાજકોટથી આવે, ગોંડલથી આવે, જસદણથી આવે, અમરેલીથી લોકો આવે અહીંયા.
હા, બોલો લ્યો.
માનતા માનવા.
વાહ વાહ. જસદણ ને અમરેલી ને ગોંડલ ને બહુ દૂર દૂરથી આવે.
ક્યાં ક્યાં બહુ દૂર દૂરથી માનવા
વાહ વાહ બાપુ.
કાર લઈને આવે અહીંયા, માનતા માનવા આવે.
જી બાપુ.
હા, બસ મારા તો માતાજી પૂરો પાડે, દ્વારકાધીશ પૂરો પાડે.
હા.
હું કોઈ દિવસ ગામમાં આજ પણ એક એક રૂપિયા કોઈ પાસે માંગવા નથી ગયો.
એમ ને?
ખાવા પીવાનું કાંઈ ઘટે નહીં.
અને બાપુ તમે સંતોષી છો, જુઓ પણ તમે.
સંતોષ તો મોટામાં મોટા દૌલત દુનિયામાં હું છે.
હા.
સંતોષ સિવાય, સંતોષથી મોટા દૌલત કાંઈ નથી.
કોઈ નથી બાપુ. વાહ બાપુ વાહ.
એક માનવતા, બીજો સંતોષ.
હા. હાજી હાજી બાપુ.
સંતોષ સિવાય દુનિયામાં, સંતોષથી મોટા દૌલત કાંઈ જ નથી દુનિયામાં.
કોઈ નથી. વાહ વાહ.
રૂપિયા પૈસા ધન દૌલત સંપત્તિ ગાડી બાડી બધું અહીંયા મૂકીને જવાનું છે.
બધું મૂકીને જવાનું. યસ.
સંતોષ છે.
હાજી.
ખાઈ પીને જીવવાનું છે.
જી.
સેવા પૂજા કરવાનું છે.
જી.
બસ એટલા જ જિંદગીમાં.
ઓહો.
બીજો કાંઈ નહીં.
જય હો ગુરુજી, જય હો, જય હો, જય હો બાપુ.